સુરતના રામપુરા દાતણિયાવાડમાં મટકી ફોડવા આવેલા ખંડુદાદા સ્પોર્ટ્સ ક્લબ ગોવિંદા મંડળે એક જ દિવસમાં 65 જેટલી મટકી ફોડી હતી.
સુરતમાં જન્માષ્ટમી પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ સુરતમાં ભક્તિભાવ સાથે દહીંહાંડી ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે અલગ અલગ ગોવિંદા મંડળો અલગ અલગ વિસ્તારોમાં જઈ મટકી ફોડે છે. સુરતના ભાગળ વિસ્તારમાં મટકી ફોડવા માટે 180 જેટલા મંડળોએ ભાગ લીધો હતો, ત્યારે આ મંડળો સુરતના અલગ અલગ વિસ્તારોમાં મટકી ફોડવા જાય છે. ત્યારે સુરતના રામપુરા દાતણિયાવાડ વિસ્તારમાં મટકી ફોડ કાર્યક્રમ યોજાયો હતો, જે મટકી ખંડુદાદા સ્પોર્ટ્સ ક્લબ ગોવિંદા મંડળે ફોડી હતી. ખંડુદાદા સ્પોર્ટ્સ ક્લબ ગોવિંદા મંડળ છેલ્લા 11 વર્ષથી દહીંહાંડી ઉત્સવમાં ભાગ લે છે અને અલગ અલગ વિસ્તારોમાં માટલીઓ ફોડે છે. આ ગોવિંદા મંડળના ગોવિંદાઓ અલગ અલગ કરતબો પણ કરે છે, જે જોઈ સૌ કોઈ લોકો સ્તબ્ધ થઈ જાય છે. આ ગોવિંદા મંડળમાં નાના મોટા મળી 200 જેટલા ગોવિંદાઓ જોડાયેલા છે, જે દહીંહાંડી ઉત્સવના દોઢ મહિના પહેલા જ પિરામિડ અને થર બાંધવાની પ્રેક્ટિસ કરે છે. આ વર્ષે ખંડુદાદા સ્પોર્ટ્સ ક્લબ ગોવિંદા મંડળે એક જ દિવસમાં 65 જેટલી માટલીઓ ફોડી હતી અને આનંદ વ્યક્ત કર્યો હતો.
મારું નામ વિનોદ સરફલે. અમારું ગ્રુપનું નામ છે ખંડુદાદા સ્પોર્ટ ક્લબ, શેખપુરા ઊભી શેરી. આજે જન્માષ્ટમી મહોત્સવ રંગે ચંગે ઉજવાઈ ગયો છે. આજે અમારી અહીંયા છેલ્લી માટલી છે. આજે અમે આખા દિવસમાં 62થી 65 માટલીનું આયોજન કર્યું હતું. બહુ સારી રીતે આયોજન થયું છે. એમાં કોઈની બી જાનહાનિ કે કોઈને પણ ઈજા થઈ નથી. અને અમે આ અમારું મંડળ આજે 12મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યું છે, એટલે 11મા વર્ષ અમારા પૂર્ણ થયા છે. અને અમારા છોકરાઓ મહિનાથી દોઢ મહિનાથી પ્રેક્ટિસમાં અમારી સાથે જોડાઈને અમારો એ જે ઉત્સાહ હોય છે એ અમારા પોયરાઓ અમારા ઉત્સાહનો આ પ્રોગ્રામ કરી રહ્યા છે. અમારા ગ્રુપમાં છોકરાઓ 180થી 200 છોકરાઓ છે.
અમારા ગ્રુપનું નામ છે ખંડોળા સ્પોર્ટ ક્લબ. અમે 11 વર્ષ આજે પૂરા થયા છે અને આજે 12મા વર્ષમાં પ્રવેશ કર્યું છે, તો અમે બધાને ખૂબ ખૂબ આનંદ છે અમને. અમારા જે વિનોદભાઈ સરફલે છે, દક્ષભાઈ રાજપૂત છે, વિવેકભાઈ રાજપૂત, ચિંતનભાઈ સોલંકી અમારા જે અધ્યક્ષ છે મેઇન, એ લોકોએ બહુ સારી રીતે બધા છોકરાને ટ્રેન કર્યા છે અને બધી રીતે બધા છોકરા આજે બધા પરફોર્મન્સ એવું કર્યું છે. આપણે દોઢ મહિના મહિનાની પ્રેક્ટિસ ચાલતી હતી, બધા બધા સારી રીતે છોકરા બધા કર્યા છે. એના માટે ભાઈ બધા ભાઈઓને કહું છું, બોલો ગણપતિ બાપ્પા, કૃષ્ણ કનૈયા લાલ કી.
Bureau report, S24 news, Surat.